દાહોદમાં તારીખ 14મી ઓગસ્ટ વિભાજન વિભીષિકા અંતર્ગત ગોષ્ઠીનો કાર્યક્રમ યોજાયો. સ્વામી વિવેકાનંદ સંકુલ ખાતે ગુજરાત પ્રદેશના સહપ્રવક્તા હિતેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો, જેમાં એક વિશેષ ફિલ્મ પ્રદર્શની અને વક્તવ્યનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હિતેન્દ્ર પટેલ કોંગ્રેસ ઉપર જો કે પ્રહારો કરતા કહ્યું, કોંગ્રેસે તષ્ટીકરણનું રાજકારણ આઝાદી પહેલાથી કરતી રહે છે. માત્ર ને માત્ર સત્તાની લાલસા માટે પરિવારનું રાજ ચાલ્યા કરે, તેના માટે દેશના હિતો અને લોકોના ભાવિને જોખમમાં મૂક્યા છે.
ઉત્સવની ઉજવણીમાં સમગ્ર રાષ્ટ્ર તિરંગામય બન્યો છે. રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીએ તારીખ 9થી 15 સુધી વિવિધ કાર્યક્રમોના માધ્યમથી જનતાને રાષ્ટ્રભક્તિના રંગે રંગવાનો પ્રયાસ થયો છે. આ દેશના વડવાઓએ ભારતને આઝાદી આપવામાં અને પછી આ દેશના ભાગલા પડ્યા ત્યારે જે સ્થિતિ બની હતી, જે વેદનાઓ વેઠવી પડી અને આજે આઝાદીના 75 વર્ષે પણ ભારત જેના પરિણામો ભોગવી રહ્યો છે, એ વિષય જાહેર જીવનના, સમાજ જીવનના લોકોમાં એ વિષય સ્મૃતિ તરીકે જાય એ માટે દેશના વડાપ્રધાન માન્ય મોદી સાહેબે 2021માં આ 14મી ઓગસ્ટને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું. સાથે સાથે આ દેશના તિરંગાને પણ જનસામાન્ય સુધી પહોંચાડવા માટે એના નિયમોમાં બદલાવ કર્યો અને એટલે તિરંગા યાત્રાના માધ્યમથી હર ઘર તિરંગા અભિયાન અને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે જનતાની વચ્ચે આઝાદીનો ઇતિહાસ અને વિભાજનની જે કરુણાંતિકા છે, એના જે દુષ્પરિણામો છે, કોના કારણે થયું હતું અને દેશ ભોગવી રહ્યો છે, આ તમામ બાબતો આવનારી પેઢીના મનમાં પણ જીવંત રહે અને એને આધારે દેશદાજ એના મનમાં જીવંત રહે, રાષ્ટ્રપ્રેમ પુનઃ પ્રસ્થાપિત થાય અને રાષ્ટ્ર માટે કર્તવ્યશીલ બને એ માટેનો પ્રયાસ રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં પ્રાંત ભારતીય જનતા પાર્ટી પણ કરી રહી છે. આજે dahod મુકામે જિલ્લા મથકે આવો જ એક કાર્યક્રમ સૌ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની ઉપસ્થિતિમાં.